પાદરાના મોભા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી જેમાં સ્વૈચ્છિક રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું રક્તદાન એ મહાદાન છે જેનું સૂત્ર સાર્થક કરતા પાદરા તાલુકાના મોભા ગામે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી જેમાં મોભા ગામની આસપાસના ઓગણીસ જેટલા ગામના રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું આ કાર્યમાં તાલુકા પંચાયત સદસ્ય હરેશભાઈ પટેલ કિસાન સંઘના પ્રમુખ મેહુલભાઈ અમીન મોભા ગામના સરપંચ નિલેશભાઈ પંડ્યા હોમગાર્ડ ઓફિસર મનોજભાઈ પ્રજાપતિ હોમગાર્ડ સ્ટાફ સહિત મોભા ગામના આગેવાનો સહિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ પણ હાજર રહ્યો હતો અને સ્વૈચ્છિક રીતે રક્તદાન કર્યું હતું આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોભા ખાતે રક્તદાન શિબિરનું આયોજન છે જે એસએસસી હોસ્પિટલના સહયોગથી શરૂ કરવામાં આવે છે અને જેમાં અમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અંતર્ગત આવનારા ઓગણીસ ગામો તમામ ગામોના લાભાર્થી અને અમારો જણનો સ્ટાફ તથા મોબા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આગેવાનો મેહુલભાઈ હરેશભાઈ અને પંડ્યાભાઈ અને આપણા હોમગાર્ડનો સ્ટાફ મનોજભાઈ અને તમામ યુવા યુવાનો બધાનો સહયોગથી આપણે પચાસ યુનિટ બ્લડ ભેગું કરવાનો ટાર્ગેટ છે જે અંતર્ગત વીસ યુનિટ બ્લડ અત્યાર સુધી થઈ ચૂક્યું છે અને યોગ્ય રીતે કામગીરી હજુ ચાલુ છે તો આ તમામનો હું આભાર માનું છું